ઓફ ઇન્ડિયા RBI ની સ્થાપના ક્યારે થઈ? એ 1935, બી 1947, સી 1950, ડી 1955. જવાબ એ 1935. મૃત્યુ પછી માનવ મગજ કેટલો સમય જીવંત રહે છે? એ 10 મિનિટ, બી 2 મિનિટ, સી 5 મિનિટ, ડી 7 મિનિટ. સાચો જવાબ એ 10 મિનિટ. પ્રશ્ન: વિશ્વમાં સૌપ્રથમ પરમાણુ બોમ્બ કયા દેશમાં નાખવામાં આવ્યો હતો? એ જાપાન, બી પાકિસ્તાન, સી નેપાળ, ડી ભૂટાન. સાચો જવાબ એ જાપાન. ભારતમાં મોટા ભાગની ફિલ્મો કયા દિવસે રિલીઝ થાય છે? એ રવિવારે, બી સોમવારે, સી શુક્રવારે, ડી ગુરુવારે. સાચો જવાબ સી શુક્રવારે. પ્રશ્ન: એવો કયો દેશ છે જેની પાસે એક પણ સેના નથી? એ ભૂટાન, બી ડેનમાર્ક, સી નેપાળ, ડી આઇસલેન્ડ. સાચો જવાબ ડી આઇસલેન્ડ. પ્રશ્ન: કઈ નદીને જૂની ગંગા કહેવામાં આવે છે? અ નર્મદા નદી, બી ગંગોત્રી નદી, સી ગોદાવરી નદી, ડી બ્રહ્મપુત્ર નદી. સાચો જવાબ સી ગોદાવરી નદી. દુનિયામાં કયા દેશમાં સૌથી વધુ માંસાહારી લોકો રહે છે? એ અમેરિકા, બી ચીન, સી જાપાન, ડી હોંગકોંગ. સાચો જવાબ ડી હોંગકોંગ. એવું કયું ફળ છે જેમાં 25% હવા હોય છે? અ દાડમ, બી જામફળ, સી સફરજન, ડી નારંગી. સાચો જવાબ સી સફરજન. ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ ગુના થાય છે? આ તમારો વિકલ્પ છે. અ છત્તીસગઢ, બી કેરળ, સી બિહાર, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે વિકલ્પ ડી ઉત્તર પ્રદેશ. મિત્રો, વિડીયોને શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.